રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે પંદર આરોપીઓ જેલ હવાલે થયા પણ ચાર આરોપીઓના કારણે એક પરવાર કોર્ટ કાર્યવાહી આગળ ન વધતા કોર્ટમાં અરજી કરવામાં આવી સ્પેશિયલ પીપી દ્વારા કોર્ટમાં અરજી કરવામાં આવી અગ્નિકાંડ કેસ ડે ટુ ડે ચલાવવા અરજી કરવામાં આવી ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડમાં આરોપીઓ દ્વારા વકીલ ન રોકતા નવ મુદત પડી હતી નામદાર સેશન્સ અદાલતમાં ટીઆરપી અગ્નિકાંડનો કેસ કમિટ થયાને ને કુલ નવ મુદતો થયેલ છે જે આરોપીઓએ એડવોકેટ રોકેલ નથી તેવા આરોપીઓને નામદાર સેશન્સ અદાલત દ્વારા હર વખતે એડવોકેટ રોકવા માટે ટકોર કરવામાં આવે છે દર મુદતે દરેક આરોપીઓ પહેલેથી જ પ્લાન કરી કે આ બાના હેઠળ મેટર ડીલે કરવી એ નક્કી કરીને આવતા હોય છે અને હર વખતે દરેક આરોપીઓ છે એ જુદા જુદા બાનાઓ બતાવતા હોય છે જેમાં કોઈ આરોપીઓ એવું કહેશે કે અમે નેક્સ્ટ મુદતના વકીલ રોકી લેશું અને કોઈ આરોપી એવું કહેશે કે રાજકોટ બાર એસોસિએશન દ્વારા ઠરાવ કરવામાં આવેલ હોવાના કારણે અમારે એડવોકેટ રોકવામાં તકલીફ પડે છે બારના એડવોકેટ અમે હાયર કરી શકીએ એમ નથી આવા બનાવો હેઠળ કેસ ડીલે કરતા હોય ગઈ મુદત સાત અગિયાર બે હજાર ચોવીસના પ્રોસિક્યુશન તરફથી દસ્તાવેજી પુરાવા લિસ્ટ પણ રજૂ કરી દીધેલ છે ડ્રાફ્ટ ચાર્જશીટ પણ ચાર્જ પણ રજૂ કરી દીધેલ છે અને પોતાનો કેસ પણ ઓપન કરી દીધેલ છે તેમ છતાં પણ આરોપીઓ દ્વારા એડવોકેટ રોકવામાં ન આવતા હોય જેથી કરીને કેસ ડીલે થઈ રહેલ હોવાનું લાગતા પ્રોસિક્યુશન તરફથી ઝડપથી ભોગ બનનારાઓને ન્યાય મળી રહે એના માટે થઈને ગઈ મુદતના એક કેસ ડે ટુ ડે ચાલે એવી એક એપ્લિકેશન આપવામાં આવેલ છે અને એ એપ્લિકેશન છે એ આગામી ત્રણ તારીખના ત્રણ બારના સુનાવણી માટે રાખેલ છે કારણ કે હજી ચાર આરોપીઓને એડવોકેટ રોકવાના બાકી હોય એટલે એ આરોપીઓ એડવોકેટ રોકે ત્યાર પછી એ સુનાવણી છે એ હાથ ધરવામાં આવશે